ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
તારીખ 11/1/2025. સંત યોહાનના શુભ સંદેશમાંથી પાઠ, ત્રીજો અધ્યાય, કડી 22થી 30. વરરાજાની વાણી સાંભળીને અણવરનો આનંદ માતો નથી. ઈસુ પોતાના શિષ્યો સાથે યહૂદિયાના પ્રદેશમાં ગયા અને ત્યાં તેમની સાથે રહીને સ્નાન સંસ્કાર કરાવવા લાગ્યા. યોહાન પણ સાલીમ પાસે એનોન મુકામે સ્નાન સંસ્કાર કરાવતા હતા, કારણ ત્યાં પુષ્કળ પાણી હતું અને લોકો આવતા હતા અને સ્નાન સંસ્કાર પામતા હતા. યોહાનને હજી કેદમાં પૂર્યો નહોતો. એકવાર યોહાનના શિષ્યોને એક યહૂદી સાથે દેહશુદ્ધિ વિશે વાદવિવાદ થયો હતો. તે લોકોએ યોહાન પાસે આવીને તેમને કહ્યું, ગુરુજી, જે માણસ યર્દન નદીને પેલે પાર આપની સાથે હતો અને જેને વિશે આપ સાખ પૂરી હતી તે સ્નાન સંસ્કાર કરાવે છે અને બધા માણસો તેની પાસે આવે છે. યોહાને જવાબ આપ્યો, ઈશ્વરે જેને જે આપ્યું તે ખરું. તમે પોતે જ સાક્ષી છો કે મેં એમ કહ્યું હતું કે જે ખ્રિસ્ત નથી, મને તો તેમના અગ્રદૂત તરીકે મોકલ્યો છે. કન્યા તો વરરાજાની કહેવાય છે, છતાં અણવર જે માત્ર પાસે ઊભો હોય છે અને વરરાજાને સાંભળતો હોય છે તેનો પણ વરરાજાની વાણી સાંભળીને આનંદ માતો નથી. એટલે મારો આનંદ અત્યારે પરાકાષ્ઠાએ પહોંચ્યો છે. તેમનું મહત્વ વધવું જોઈએ અને મારું ઘટવું જોઈએ. આ પ્રભુની વાણી છે.
ત્યાં
આપણો આધાર છે.
પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં ઘણા જ વાલા ભાઈ તથા બહેનો, ઈશ્વરની વાણી સાંભળી રહેલા આપણા સર્વ ઉપર આ જુબલી વર્ષની ભરપૂર કૃપાઓ ઉતરી આવો. તેમનો મહિમા વધવો જોઈએ અને મારો મહિમા ઘટવા જોઈએ. ભાગ્યે કોઈ એ વિચાર કરતા હોય. દરેક વ્યક્તિ કેટલો બધો પોતાની પ્રશંસા વધારવા માટે કોશિશ કરે છે, એના માટે પ્રયત્ન કરતો જ હોય છે કઈ રીતે એ મારે મેળવવાનો. પણ કોણ કહી શકે મારા કરતાં તમે આગળ ચાલો, મારા કરતાં તમે મહાન બનો? ભાગ્યે એ રીતે કોઈ કહેતા હોય છે.
પણ તેમ છતાં આજના શુભ સંદેશમાં આપણને જોવા મળે છે, જે અગ્રદૂત તરીકે આવે છે, ઈસુજી કરતા પહેલા આવે છે, સ્નાન સંસ્કાર કરાવવાની સત્તા તેમનામાં છે. પણ જ્યારે તેમને કહેવામાં આવે છે બીજી વ્યક્તિ એને એ જ કામ કરે છે, તેમનામાં ઈર્ષા જાગતી નથી. તેમને એટલો બધો સંતોષ થાય છે, હવે મારો આનંદ પરાકાષ્ઠાએ પહોંચ્યો છે, કારણ કે હું જે તમને કેવળ પાણીથી સ્નાન સંસ્કાર કરાવું છું અને તેઓ પવિત્ર આત્માની શક્તિથી તમને સ્નાન સંસ્કાર કરાવે છે, અને હું તમને એ જ વ્યક્તિને બતાવવા માટે આ દુનિયામાં આવ્યો હતો અગ્રદૂત તરીકે, કે જેથી જ્યારે એ વ્યક્તિ પધારશે તમે તેમને જોઈ શકો અને તમે પણ એમના જેવા બની શકો. એટલા માટે મારો આનંદ સમાતો નથી કરીને જ્યારે પેલી વ્યક્તિ આવીને તેમને કહે છે, ગુરુજી, એ બીજી વ્યક્તિ કોઈ આ કામ કરે છે, એમને જણાવે છે કે સાર છે, હવે મારો આનંદ સમાતો નથી, કારણ કે તમને હું એ જ કહેતા આવ્યો છું, હવે પછી તમે મને છોડીને એમની પાછળ જાઓ, કારણ કે સાચા અર્થથી સ્નાન સંસ્કાર કરાવનારા એ પોતે છે કરીને ઈશ્વરનું ઘેટું એ છે કે આંગળે ચીંધીને બતાવનારા સ્નાન સંસ્કારક યોહાન આપણને સર્વને પણ આમંત્રણ આપી રહે છે કે આપણે પણ આપણું મહત્વ વધવું જોઈએ એમ કહીએ એના કરતાં આપણે સાથે જેવો છે એમનું મહત્વ વધવું જોઈએ. ત્યારે ખરા અર્થથી આ જે જુબલી વર્ષ છે, સહ યાત્રાળુઓ, આશાના યાત્રાળુઓ, એ સાચા અર્થથી આપણે એવી રીતે ચાલી શકીએ. કેવળ યાત્રાના એન્ડમાં કેવો આનંદ થશે એના કરતાં યાત્રા દરમિયાન આપણે એકબીજા સાથે હળીમળીને એકબીજાના સુખ દુઃખમાં ભાગીદાર બનીને કઈ રીતે યાત્રાને ફળદ્રુપ બનાવી શકીએ એવા વિચારથી બીજાના હિતમાં આપણે વિચાર કરીને આગળ વધીએ, આપણું જીવન પણ પ્રભુ ધન્ય બનાવશે. દયા સાગર પ્રભુ ઈસુ આપણને એવી શક્તિ.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.